સુરતના ઓલપાડ રોડ પર આવેલા માસમા ગામે રાધે હોમ્સ નિર્માણ થઈ ચૂક્યું છે. તે રાધે હોમ્સની મુલાકાત લેનારા સુરતીજનોએ બુકિંગ કરાવ્યું હતું. તે સમયે અમારી G 24 News channel ટીમે તેની મુલાકાત લીધી હતી.
ચંદુભાઈ,
ચંદુભાઈ, ક્યાં રહેવાનું તમારે?
Palanpur canal road.
અચ્છા, પાલનપુર કેનાલ રોડ પરથી અત્યારે તમે માસમામાં રાધે હોમ્સની અંદર આવ્યા છો ઘર જોવા માટે, કેવું લાગ્યું?
હા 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 હા, ખૂબ ફાઇન છે, એકદમ સરસ છે. બજેટના પ્રમાણે ને મધ્યમ વર્ગ માટે ખૂબ સારામાં સારું કહેવાય એમ. એપાર્ટમેન્ટમાં રહેવું એના કરતાં ખૂબ સારું બેઠું ઘર.
બુકિંગ માટે શું વિચાર્યું છે?
બુકિંગ માટે તો ઘણું બધું વિચાર્યું છે.
હા
2 કે 3 લગભગ અમે બુક કરવાના છે અંદરો અંદર, એવી અમારી ગણતરી છે એમ.
હા, બીજા મિત્રોને શું કહેશો રાધે હોમ્સ બાબતે?
ના, ખૂબ સારું છે એમ, ખૂબ સારામાં સારું છે એમ.
ઇલાબેન.
હિલાબેન, સહકુટુંબ અત્યારે તમે આવ્યો છો બાળકો સાથે રાધે હોમ્સની અંદર એક સ્વપ્નાનું ઘર કરવા માટે, શું કહો છો?
હા, ના, સરસ છે એમ.
કયું વિચાર્યું છે બુકિંગ માટે?
વિચાર્યું છે, મારા ભાઈએ તો ટોકન બી આપ્યું છે.
હા, અચ્છા, કેવા અત્યારે કેવું લાગી રહ્યું છે તમને?
ના, સરસ લાગે છે.
મિતા ચૌહાણ.
મિતા, રાધે હોમ્સની અંદર અત્યારે માસમા ખાતે આવ્યા છો તમારા પોતાના સ્વપ્નાનું ઘર કરવા માટે, શું કહો છો?
નહીં, બહુ જ સરસ છે. એલિવેશન પણ બહુ સારું છે. ઇવન અમે આ પાછળ સેમ્પલ ફ્લેટ પણ જોયો, બહુ જ સારું છે. ને પ્લસ એ લોકોનું કેવું છે કે જગ્યા એ લોકો પણ આપણા પ્રમાણે પણ બનાવી આપે, જેવી રીતે આપણે કહીએ એવું, મતલબ મસ્ત છે ઓવરઓલ, વેરી નાઇસ.
એટલે તમારા બજેટમાં આવી જાય છે?
હા, બજેટમાં આવી જાય છે. બજેટ વાઇઝ પણ બધાને પોસાય એવું છે.
એટલે તમારા બાકીના જે મિત્રો લેવા ઘરમાં લેવા માંગતા હોય એના માટે શું સંદેશો છે તમારા તરફથી?
મારા તરફથી એવો સંદેશો ખરી કે એકવાર વિઝિટ લઈ લ્યો, સારું લાગશે તમને લોકોને.
ઓકે, આપનું નામ?
મિતેશ ચૌહાણ.
મિતેશભાઈ, તમારા ચહેરા પર ખૂબ જ ખુશી દેખાઈ રહી છે, બુક કર્યું લાગે રાધે હોમ્સની અંદર?
ના, પ્રોજેક્ટ જોયા પછી તો ઘણો આનંદ થયો.
હા
એકચ્યુઅલી મારા મામાજી છે, એમને આમાં બુક કરવાનું છે, પણ એમને વિઝિટ માટે મેં કીધું અમે બી સાથે જઈએ, પણ અમને બી ગમ્યું.
હા.
બીજા લોકોને બી રેકમેન્ડ કરીશું. ખાસ તો એ છે કે બજેટ ફ્રેન્ડલી ને જે છે આ યુઝર ફ્રેન્ડલી છે ઘણું પ્રોજેક્ટ. પ્લસ એટમોસ્ફિયર એકદમ નેચરલ છે, આજુબાજુ જે કનેક્ટિવિટી બી ભવિષ્યમાં જે છે ડેવલપ થશે તેનો પણ લાભ મળશે.
પ્રવીણભાઈ ચૌહાણ, અહીંયા જહાંગીરપુરા.
પ્રવીણભાઈ, ક્યાં રહેવાનું? જહાંગીરપુરાથી તમે માસમાં અત્યારે ફક્ત 7 કિલોમીટર દૂર છે અને તમારા સ્વપ્નાનું ઘર માટે આવ્યો રાધે હોમ્સમાં, શું કહેવાનું છે આ બાબતે?
હા, બહુ સારું છે તમારું બાંધકામ ને બહુ સારું, એકદમ ટોપ.
રાધે હોમ્સનું બાંધકામ સારું છે?
હા, ને સરકાર માન્ય છે એટલે સારું.
બુકિંગ આપે નોંધાવ્યું છે?
ના, હજુ નહોતું જોવા જાય.
વિચારણા?
વિચારણા છે, ઘણા છે.
અચ્છા, આપનું નામ?
કોકિલાબેન.
તમે પણ સાથે જ છો, તો શું વિચાર કરો છો હવે આ ઘરના ઘર માટે?
હા. ના, અમને તો સરસ લાગ્યું. લેવા વિચાર કરીએ છીએ અમે તો.
તમારા બજેટમાં આવી જાય છે?
હા.
સંદીપભાઈ પટેલ.
સંદીપભાઈ, ક્યાં રહેવાનું?
મારું અડાજણમાં અહીંયા રહેવાનું છે.
અચ્છા, અડાજણથી અહીંયા તમે માસમા ખાતે જે રાધે હોમ્સમાં જોવા આવ્યો છો મકાન, તમારા સપનાનું ઘર કરવા માટે, શું કહો છો રાધે હોમ્સ બાબતે?
ઘર તો વ્યવસ્થિત લાગે છે, જગ્યા સારી છે, હવા ઉજાસ બહુ ફાઇન છે. હવે જોઈએ લગભગ બુકિંગનું કઈ કઈ પ્લાનિંગ. હા,
અચ્છા, કયું લેવાનું? 1 BHK, 2 BHK?
ના, ટુ ના તો થ્રીનો પ્લાનિંગ કરીએ છીએ.
તમારા મિત્રો માટે શું સંદેશો છે, અન્ય જે ઘર લેવા માંગતા હોય એના માટે?
આવીને જોવાય તો ખરી એકવાર, બીજે કશે બુક કરવા પહેલાં એકવાર આવીને એકવાર જોઈ લેવાય, પસંદ આવી જાય એવું છે. અમે તો એકના પ્લાનિંગના હિસાબે આવેલા, બે ત્રણ ગમી ગયા અમને તો, બે વાલો ત્રણ વાલો ગમી ગયો.
ઓકે.
અમિત દેસાઈ,
અમિતભાઈ, ક્યાં રહેવાનું?
ડભોલી.
ડભોલીથી તમે માસમામાં અત્યારે ખાસ કરીને રાધે હોમ્સમાં આવ્યા છો, શું સંદેશો છે તમારા તરફથી?
એટલે અહીંયા પ્રોજેક્ટ જોયો હતો, એટલે આપણો મિત્ર હતો એના થ્રુ અહીંયા જોવા માટે આવ્યા તો સારા લાગે અને જોયા પ્લાન ભાવ મુજબ તો સારું જ હતું એમ.
તમારા બજેટમાં પોસાય એવા છે?
હા, બજેટમાં પોસાય એવા.
મિત્રો માટે શું સંદેશો છે જે ઘર જોવા
મિત્રો અત્યારે બે ચારને કોન્ટેક્ટ કર્યો, જે લોકોનો નંબર આ ભાઈ વિજયભાઈનો આપી દીધો.
એ શોધી રહ્યા છે એના માટે સારું છે?
હા હા, જેના માટે સારું.
महेश कुमार।
महेश जी, कहाँ रहते हो आप अभी?
मैं पालमपुर जगत नाका में रहता हूँ।
अच्छा, यहाँ राधे होम्स में आप आए, ये घर आपका है?
मेरा ही है।
ये सजा वजा सब है?
बहुत, हाँ, फर्नीचर कराया, सब कुछ अच्छा लगा मेरे को। मेरा यहाँ पहले से ये रूम 1 BHK है।
हाँ।
अभी देख के ऐसा लग रहा है कि मैं पछता रहा हूँ, 2 BHK लेना चाहिए था मेरे को।
हाँ।
मैं मेरे रिलेशन में यहाँ हम लोगों के साथ 6 लोग लिए हैं रूम। हाँ, बहुत अच्छा लगा। मैं यहाँ <coughs> दूसरी बार आ रहा हूँ, मेरा घर रूम बन के एकदम रेडी हो गया है।
आपके बजट में है?
बजट में है। मैं पछता रहा हूँ कि 1 BHK लेके 2 BHK लेना चाहिए था मेरे को।
अपने दोस्तों के लिए क्या संदेश है?
मैं ज़रूर यहाँ लेकर आऊँगा अपने दोस्तों के लिए।
अच्छा जी, आपका नाम?
मेरा नाम सुनीता है।
सुनीता जी, आपके चेहरे पे बहुत खुशी है और है, आपके घर में आप बैठे, क्या कहना चाहेंगे?
मुझे तो बहुत अच्छा लग रहा है यहाँ पे आके।
અમિત પારેખ.
અમિતભાઈ, ક્યાં રહેવાનું?
મારે રાંદેર રોડ રહેવાનું છે.
રાંદેર રોડથી અત્યારે માસમામાં તમે આવ્યા છો, ફક્ત 7 કિલોમીટર દૂર છે. તમારા પોતાનું ઘર માટે શું કહેવા માંગો છો પ્રોજેક્ટ બાબતે?
હા, અમે પેમ્પલેટ વાંચીને અહીંયા આવ્યા છીએ. હવે ફર્સ્ટ ટાઈમ જ આવ્યા છે એટલે જોઈએ, અમારે વિચાર છે એટલા માટે જ અમે અહીંયા આવ્યા છીએ કે હવે થોડું બીજી જગ્યાએ અમારે થોડું ઇન્વેસ્ટ કરવા માટે અહીંયા આવ્યા છીએ એમ.
અચ્છા, એટલે બજેટમાં પણ આવી જાય છે?
હા, બજેટમાં આવી જશે.
કોમલ પારેખ.
કોમલબેન, તમે અત્યારે રાધે હોમ્સની અંદર આવ્યા છો તમારા ઘરનું પોતાનું સ્વપ્ન પૂરું કરવા માટે, શું કહો છો?
હા. ના, આ તો અમારા ઘરે એક પ્રોજેક્ટ આવ્યો કાલે ને અમને જોયું, અમને ગમ્યું, એટલા માટે અમે અહીંયા આવ્યા છે.
બુકિંગની વિચારણા છે?
હા, બુકિંગ વિચાર છે.
કયું, 1 BHK કે 2 BHK?
ના, અમે 3 BHK વિચારીએ છીએ કે અમારે 3 BHK જોઈએ છે એટલા માટે.
શું વાત છે!